રોટરી ક્લબ ભરૂચ દ્વારા તારીખ ત્રેવીસથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન ડિસ્ટ્રિક્ટ ઓપન સ્પોર્ટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે, જેનું ઉદ્ઘાટન સમારોહ MI Patel rotary youth centre ખાતે યોજાયો હતો, જેમાં પ્રમુખ રચના પોદાર, કેતન દેસાઈ, ઇવેન્ટ ચેરમેન કેતન દેસાઈ, ચેરમેન એમઆઈ પીરેસ પ્રશાંત રૂઈયા, સેક્રેટરી રાહુલ મહેતા સહિત અન્ય હોદ્દેદારો અને સભ્યો સહિત ખૂબ મોટી સંખ્યામાં જિલ્લામાં ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધામાં વિવિધ રમતો અને કેટેગરીમાં આઠસોથી વધુ ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લઈ તેમની કૌશલ્ય અને રમત પ્રત્યેના જુસ્સાનું પ્રદર્શન કરી રહ્યા છે.
કઈ વાગે છે?
જી.
રોટરી ક્લબ ઓફ ભરૂચ અને એમ દ્વારા સંચાલિત મનુભાઈ આઈ પટેલ રોટરી યુથ સેન્ટર ચાલુ સાલ ભરૂચ જિલ્લા ઓપન વિવિધ રમતગમતની સ્પર્ધાઓનું આયોજન કરવા જઈ રહ્યો છે. આ સ્પર્ધાઓ ત્રેવીસ તારીખથી લઈને છવ્વીસ તારીખ સુધીમાં આયોજન થશે આમનું. આશરે આઠસો લોકોએ આ ટુર્નામેન્ટની અંદર રજીસ્ટર કરાવ્યું છે, જે ગર્વની વાત છે. આની અંદર અમે દસ સ્પોર્ટ્સ ડિસિપ્લિનને કવર કરશું, જેની અંદર swimming, badminton, tennis, table tennis, squash, pickleball, snooker, carrom, chess બધા આમાં સામેલ છે. અમને બહુ ઉત્સાહ, અમારી આખી ટીમ આના પાછળ અ, દિવસ રાત મહેનત કરીને લોકોના વધુમાં વધુ આમાં ભાગ લે એવી અમારી એક આના પાછળની એક અમારી અ, એવો પ્રયાસ રહ્યો છે અમારો. અને આના અંદરથી અમારો હેતુ એ છે કે લોકોની અંદર ફિટનેસ, સ્પોર્ટ્સ પ્રત્યેની જાગૃતિ વધે અને ભરૂચની અંદરથી સારું ટેલેન્ટ નીકળીને રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ સારું પ્રદર્શન કરી શકે, એ અમારી પોતાની હંમેશાની આવી ઘેલછા અમારી રહે છે.
પાર્ટિસિપન્ટની એજ લિમિટ શું રાખી?
અમે આમાં સર્વે ગ્રુપ ની અંદર right from ten year old to sixty five year old સુધીના અલગ અલગ એજ ગ્રુપની અંદર અમે વિવિધ પાર્ટિસિપન્ટ અલગ અલગ સ્પોર્ટ્સની અંદર અમે લીધા છે, જેથી અમે તમામ વર્ગને, મહિલાઓને, પુરુષોને, નાના બાળકોને, વયસ્કોને, વૃદ્ધોને, બધાને આમાં આપણે ઇન્વોલ્વ કરી શકીએ એવો આપણો પ્રયાસ રહ્યો છે અને એક બહુ સુંદર મોડલ પર કામ રહ્યું છે. આપ સૌની સહકાર આમાં રહેશે તો આ ઇવેન્ટ આપણે દર વર્ષે આનાથી વધારે સારા ઉત્સાહથી અને ઉમંગથી આપણે એને ઉજવશું. Thank you.